ભગવાને પહેલા ચોખવટ કરી દીધી, એટલે પછી ભાઈ વાંધો ન આવે. પહેલા તો તમે આવા હતા ને હવે તમે આવા થઈ ગયા. ભગવાને કીધું હું આવો જ છું, જે છું એ આ છું. ઈચ્છા છે તો લઈ જાઉં, અને નહીતર શિશુપાલ તો રાહ જોઈને બેઠો જ છે. રૂકમિણીએ કીધું કે ઈચ્છા હતી એટલે તો પત્ર લખીને બોલાવ્યા છે કે લઈ જાઓ. ભગવાને કહ્યું પાક્કું? કહ્યું પાક્કું. દ્વારિકા આવવું છે, મારી સાથે લગ્ન કરવા છે? રૂકમિણીએ કહ્યું હા. કેવી રીતે? બે બાજુ સૈનિકો તલવાર લઈને ઉભા છે. ભગવાન કે ચિંતા ન કરો. આ બાજુ સવાર પડીને ભગવાને સાત્યકીને કીધું, સાત્યકી રથ કાઢો. દ્વારિકાની અંદર સાત્યકી રથ કાઢીને હાથમાં ઘોડાની લગામો લઈને બેઠો તો ભગવાન કે હેઠો ઉતરી જા, તારી જરૂર નથી, આજ મારે એકલા જવાનું છે, આજ સેલ્ફ ડ્રાઈવ કરવાની છે. સાત્યકીએ બલરામજીને કીધું કે કૃષ્ણ એકલા રથ લઈને ક્યાંક ગયા છે, એટલે બલરામજી સમજી ગયા કે આ એકલો જાય ને અને રેઢો ન મુકાય. એટલે બલરામજી યાદવોનું સૈન્ય લઈ અને નીકળ્યા દ્વારિકાથી. અહીંયા ભગવાને રૂકમિણીનો હાથ પકડીને કીધું મારો હાથ પકડો અને હું કહું એટલે દોડવા માંડજો, અને ખબરદાર પાછું વાળીને જોયું છે તો. ભગવાને રૂકમિણીનો હાથ પકડ્યો, હરણિયું કૂદે એમ ભગવાને કૂદકો માર્યો. રૂકમિણીને લઈ બે બાજુ સૈનિકોની હાર હતી, એની વચ્ચેથી ભગવાન જેમ પવનનો વંટોળિયો પસાર થઈ જાય એવી રીતે વીજળીનો ચમકાર નીકળી જાય એમ ભગવાન રૂકમિણીને લઈ અને સૈન્યની વચ્ચેથી નીકળ્યા. ઝાડીઓની અંદર છુપાવેલો જે રથ હતો એ રથની અંદર રૂકમિણીને ઉપાડી અને બેસાડી દીધા. ઘોડાની લગામોને જે આમ મારી, ઘોડાનો જાણે પાંખ આવી હોય એવી રીતે ઘોડા મંડ્યા ઉડવા. ઓલા બધા આખું જોડતા રહ્યા, ધૂળ ઉડાડતા રહ્યા સૈનિકો. અરે રૂકમિણીનું હરણ થયું, રૂકમિણીનું હરણ. થોડાક સૈનિકો વાંહે ભાગ્યા રથની અને બાકી હતા એ બધા આવ્યા માંડવે. મોર જાજે ઉગમણા દેશ હાલતું તું અહીંયા આવ્યા. રૂકમી કન્યાદાન દેવા બેઠો છે. ઓલા બ્રાહ્મણ દેવતા કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન. કન્યા આવતી નથી, ક્યાંથી આવે? કન્યા આવશે પણ નહીં. બ્રાહ્મણો થાકી જાય હો લગ્નમાં. મંડપમાં ઊભા ઊભા બૂમો પાડતા હોય, કન્યા પધરાવો, કન્યા પધરાવો. અને ઓલી કન્યાની બેનપણીઓ રહી ને એમ આગે ઊભી ઊભી કે પાંચ મિનિટ, પાંચ મિનિટ શાંતિ રાખો, ઉતાવળ ન કરશો, આવે છે. છેક માંડવામાં ન આવે ને ત્યાં સુધી કન્યાની બેનપણીઓ રહી ને એની પીનું જ હરખી કરતી હોય.
છેલ્લે છેલ્લે માંડવામાં આવે ને તો એમ કે ઊભી રહે, આમ કરીને અહીંથી પિન કાઢીને અહીંયા લગાડે, ત્યાંથી પિન કાઢીને અહીંયા લગાડે, હમું નમું જ આખો દી કરી કરી કરે. હવે ઈ જેવી છે એવી, ઓલો ઢોલ નગારા વગાડતો વગાડતો, ડીજે વગાડતો વગાડતો લેવા જ આવ્યો છે. તું બે પિન ઓછી મારીશ ને તો ઈ એને લઈ જ જવાનો છે. હું કામ ને ખોટી કરે પાંચસો હજાર માણાને, પણ એને મૂકે જ નહીં, એને હરખું જ કર કર કરે. ભૂદેવો થાકી જાય, કન્યા પધરાવો, કન્યા પધરાવો. તે અહીંયા એવું જ થયું. બ્રાહ્મણો મંગલાષ્ટક આઠ બોલવાના હોય ને, અષ્ટક, મંગલ અષ્ટક આઠ બોલી ગયા, વળી આઠ ને રિપીટ કર્યા, હોળ કર્યા, પણ કન્યા આવતી નથી મંડપમાં. શિશુપાલ મૂંઝાણો, હાથમાં ખોબામાં લીલું નાળિયેર, થોડુંક મોઢું ચિંતા વાળું થઈ ગયું, આનંદમાં હતો. આમ દાંત કાઢે ને તો ઓલો જરાસંઘ હાથ દબાવે, દાંત નહીં કાઢવાના. વરરાજા આમ થોડુંક ગંભીર રહેવાનું. ઓલો કે એલા લગન મારા, સૌથી વધારે હરખ મને હોય અને તમે મને દાંત કાઢવાની ના પાડો ને એમ કો ગંભીર વરરાજાએ રહેવાનું, મને તો આનંદ કરવા દો. કહ્યું ના, વરરાજાએ ગંભીર રહેવાનું હોય, બહુ દાંત ન કઢાય. તે મૂંઝાણો શિશુપાલ તો ખોબામાં નાળિયેર લઈને જરાસંઘની સામે જોયું, આ આવતી કેમ નથી? જરાસંઘ કે આવશે, લેડીઝોને તૈયાર થવામાં વાર લાગે, ટેવ પાડ. બજારમાં જવું હોય, ચાર વાગે જવાનું હોય ને તો આમને એમ કહેવું પડે કે અઢી વાગે તૈયાર રહેજો તો ચાર વાગે તમે નીકળી શકો. આ લોકો તૈયાર થતા બહુ વાર લાગે. ભોલા, તમારે પાંચ વાગે જવું હોય તો બે કલાક અગાઉ કહેવું પડે તો તમે પાંચ વાગે જઈ શકો, નહીતર નો મેળ આવે, વાર લાગે. શાંતિથી બેસ. રૂકમી આમ નજર કરી કે લઈને આવો રૂકમિણીને. અને એમાં ઓલા સૈનિકો આવ્યા. સૈનિકે આવીને કીધું કે રૂકમિણીનું હરણ થયું, રૂકમિણીનું હરણ થયું. અને ગણગણાટ એક થી બીજા મોઢે ને બીજા મોઢેથી ત્રીજા મોઢે ને એવી રીતે ફરતી ફરતી વાત ફરી વળી અને રૂકમિણીનું હરણ, રૂકમિણીનું હરણ. કોણ? કે દ્વારિકાધીશ કૃષ્ણ રૂકમિણીનું હરણ કરી ગયા. રૂકમી ઊભો થઈ ગયો, ઘોડો લઈ તલવાર લઈને પાછળ દોડ્યો ભગવાનની. આ બાજુ ઓલો શિશુપાલ જરાસંઘના કાન ચમક્યા, કોણે હરણ કર્યું? કે દ્વારિકાધીશ કૃષ્ણએ. એને તો એમ કે ઓલો પર્વત સળગાવ્યો ને એમાં કૃષ્ણ મરી ગયા. અત્યારે ખબર પડી કૃષ્ણ તો હજી જીવતા છે. એનાથી કેમ સહન થાય? પણ ખરાબ દશા જો કોઈની થઈ હોય ને તો ઓલા શિશુપાલની. અત્તરની સુગંધ ઉડી ગઈ, ફૂલનો ગજરો કરમાઈ ગયો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો.
કરમાઈ ગયો જરાસંઘ મારો ફૂલ ગજરો. આ ફૂલ કરમાઈ ગયા અને તોય ખોબામાં નાળિયેર લઈને બેઠો તો હળવેકથી કોકે નાળિયેર લીધું કે હવે આને મૂક હેઠું, નહીતર આય હુકાઈ જશે, લીલું છે. જરાસંઘે કીધું કે ઊભો થા. ઓલો કે કા કયું સાંભળતો નથી, રૂકમિણીનું હરણ કરી ગયું, ઊભો થા, હાલ બહાર નીકળ. તો કે મારા લગન કે કન્યા જ નથી રહી, લગન હું થાય તારા, કન્યા જ નથી. અને જટ હાલ ગાડીમાં બેસી જા, એટલે મોર પાછો હાથમણા દેશ જાય. હવે બિચારાની શું દશા થઈ હશે? પહેલી વાર વગર કન્યાએ જાન પાછી ગઈ. ઓલી પરણી જાન પાછી જાય ને એટલે શેરીના બધાય લેડીઝો બહાર આવે નવી વહુને જોવા, કેવી છે કેવી, એ તમારે જેવી જ હોય, એમાં બહુ કઈ ફેર ન હોય. એ પાંચ પંદર દી તમને એવી લાગે કે ના ના હારી છે હો, બધી હરકી જ હોય, કઈ ફેર ન હોય. પણ એક પ્રથા કે જોવા આવે તે ઓલા શિશુપાલ પાછો આવ્યો ને તો બધાને એમ થયું કે લાડી આવી, કન્યા આવી, કન્યા આવી, બધા જોવા આવ્યા. મૂર્તિઓ એકલો જ ઉતરો, કન્યા ક્યાં? એક તો શિશુપાલને દાજ્યો છે ને ઉપર ડામ દે છે બધા પાછા. વગર કન્યા શિશુપાલ પાછો ગયો. આ બાજુ રૂકમી ઘોડો લઈને ભગવાનની પાછળ દોડ્યો, મારી નાખું કૃષ્ણને. આગળ ભગવાનનો રથ, પાછળ રૂકમી તલવાર લઈને. રૂકમિણીએ આમ પાછળ નજર કરી પોતાના ભાઈને આવતો જોયો. રૂકમિણીએ ભગવાનને કીધું, મહારાજ મારો ભાઈ પાછળ આવે છે. ભગવાન કે ભલે આવે, મન થોડી તમારા ભાઈની બીક લાગે છે. ભગવાને રથને ધીમો પાડ્યો. રૂકમિણીએ કીધું, મહારાજ રથ ધીમો શું કામ પાડો છો, ઝડપ વધારો, મારો ભાઈ હમણાં અહીં પહોંચી જશે. ભગવાન કે તમારો ભાઈ પહોંચી જશે તો શું કરશે, તમારો ભાઈ મને મારશે? રૂકમિણીએ કીધું, મારો ભાઈ તમને મારે એની મને બીક નથી, પણ તમારા પરાક્રમ મેં સાંભળ્યા છે, મને ચિંતા મારા ભાઈની છે, તમારી નથી, કારણ કે તમારા વખાણ બહુ મેં સાંભળ્યા છે. પણ ધ્યાન રાખજો, હવે હું તમારી પત્ની થવા થઈ છું, એટલે એ તમારો સાળો થયો. ભગવાન કે મને ખબર પડે છે હાળાને મરાય નહીં, હાળો આવે ને તો એને ફરવા લઈ જવાય. હાળાને મારીએ તો ઘરની અંદર ઝઘડા ચાલુ થાય. હાળાને હાળીઓને હાચવવાના જ હોય, એને હેરાન ન કરાય. એને હાચવી લો ને એટલે તમારું જીવન હાલે રાખે. છ આઠ મહિના થાય ને ત્યારે કહેવાય કે હમણાં બોલાયા, તારો ભાઈ નહીં આવ્યા નથી, ફોન કર, બોલાય, એકાદો આંટો મારે, ક્યાંક ફરવા લઈ જાય, આપણે બધા હારે આનંદ કરી. આવું છ આઠ મહિના કરતા રહો ને એટલે આમ જો બહુ જ સરસ હાલે.
હાચવવા જોઈએ. ભગવાને કીધું કે મને ખબર પડે છે ખાડાને મરાય નહીં. ભગવાને રથ ઊભો રાખ્યો, રૂકમી આવ્યો, ગાળોનો વરસાદ વરસાવે છે. ભગવાને કીધું ધ્યાન રાખજે, સંબંધમાં હવે હું તારો બનેવી છું, તું મારો સાળો છું. આવેગમાં ને આવેગમાં જેમ ફાવે એમ બોલી નાખીશ, પછી સમાધાન તો થઈ જ જવાનું હોય. પેલા પેલા બધું હોય આ બધું કે મારીશ ને પગ ભાંગી નાખીશ ને આમ કરીશ, છેલ્લે પછી ચાર છ મહિને બધું સમાધાન જ હોય. એટલે ભગવાન કે ધ્યાન રાખજે, પછી સમાધાન જ કરવાનું છે. અત્યારે બોલીશ ને તો પછી બનેવીની સામે આવી નહીં, એકને ખૂણા ગોતવા પડશે. સંબંધમાં હું તારો બનેવીને હવે તારી બેનનો હાથ કોઈ પકડવાનો નથી, કારણ કે હું લગ્ન વખતે એને ઉપાડી આવ્યો છું. પણ રૂકમી એટલો બધો ગુસ્સે થયો, ભગવાને માર્યો નહીં પણ અડધી મૂછ કાપી નાખી, માથે મુંડો કરી નાખ્યો, જે ઘોડા ઉપર બેસીને આવે તો એની હારે બાંધી અને નસાડી મૂક્યો છે. રૂકમિણીને લઈને ભગવાન દ્વારિકા આવ્યા. ભગવાન રથ ચલાવે છે, પાછળ રૂકમિણી બેઠા છે. દ્વારિકાના મહેલો પાસેથી ભગવાનનો રથ નીકળ્યો. બધાએ જોયું ભગવાનનો રથ છે, ચલાવે છે ભગવાન પોતે, પણ આ પાછળ સાડીનો ઘૂમટો તાણીને કોણ બેઠું છે? રથની વાહે વાહે બધા યાદવ પરિવાર આવ્યા. નિજ મહેલની પાસે રથ ઉભો રહ્યો. ભગવાને હાથ પકડીને રૂકમણીને હેઠા ઉતાર્યા, લઈ અને ઘરના મુખ્ય દ્વારે આવીને ભગવાન ઉભા રહ્યા. ભગવાને બૂમ પાડી, દેવકી માં, ઓ દેવકી માં, બહાર આવો. દેવકીએ કહ્યું, લાલા શું છે? કહ્યું બહાર આવો. દેવકી કે હું કામ કરું છું, તું અંદર આવ. ભગવાન કે અંદર અવાય એમ નથી. દેવકીએ કહ્યું રોજ તો ઠેકતો ઠેકતો દોડતો દોડતો આવતો રહેશ, અને આજ શું તને વાંધો છે? ભગવાન કે રોજની વાત અલગ છે, આજ અલગ છે, આજ ઈ અંદર નથી આવતું રહેવાય એમ, તમારે આવવું પડશે, પછી અંદર અવાશે. તે દેવકીજી હાથ લૂછતા લૂછતા આવ્યા, આવીને કીધું શું છે લાલા? ભગવાન કે, એટલે દેવકી આમ નજર કરી, સરસ મજાનું પાનેતર પહેરેલું અને આમ આગળ સાડીનો છેડો, ને દેવકી સમજ્યા નહીં કઈ. દેવકીજીએ પૂછ્યું, લાલા કોણ છે? ભગવાન શરમે હેઠું જોઈ ગયા. દેવકી કે આવી રીતે તો તને કોઈ દી નથી જોયો, તને વળી શરમ આવે છે? તને શરમ આવે એટલે મને નવાઈ લાગે છે, આ કોણ છે? ભગવાને હળવેકથી કીધું, માતા રે હું પરણીને આવ્યો, માતા રે હું પરણીને આવ્યો, પગે પડનારી લાવ્યો કેસરીયો પરણીને આવ્યો, ઘૂંઘટ તાણનારી લાવ્યો કેસરીયો પરણીને આવ્યો. લગ્નના ગીત આવડે.
ભગવાને કીધું, માં હું પરણીને આવ્યો, આ તમારી વહુ છે. દેવકીજીએ સાડીના આટલાથી મોઢું ઢાંકી દીધું, હાય હાય લાલા, આવી રીતે? અરે લાલા, આવી રીતે લગ્ન ન કરાય. ભગવાન કે મને ખબર છે ન કરાય, પણ બધું ઇમરજન્સીમાં થયું છે. મને અચાનક મેસેજ મળ્યો, ઇમરજન્સી કોલ આવ્યો, હાઈ ટાઈટ સિચ્યુએશન, ઝટ આવો. એટલે મારે અચાનક જવાનું થયું. દેવકીએ કહ્યું, લાલા આ નો ચાલે. અરે હું માં છું ને માની કંઈક ઈચ્છા હોય હોય તું જન્મીને વયો ગયો નથી, તારું બાળપણ માણી શકી. એવો મનને મનાવી લીધું કે દીકરો મોટો થાય ને ધામધૂમથી એના લગ્ન કરીશ, જાડી જાન જોડશું અને મારી વહુ માટે એટલું છાબ ને પહેરામણી વ્યવહાર કરશું કે દુનિયા જોતી રહી જશે. કેટલો હરખ હતો મને તારા લગ્નનો. મોંઘામાં મોંઘી સાડી તારા લગ્નમાં મારે પહેરવી હતી. વરરાજાની માના ઠાઠ અલગ હોય હો. લગ્નમાં વરરાજાની માં રહી ને એ અલગ દેખાઈ આવે. જાનની અંદર સો લેડીઝ હોય ને તો એમાં વરરાજાની માં અલગ દેખાઈ ઓળખાઈ આવે કે આ વરરાજાની માં. કેવી રીતે? કારણ કે ઓરિજિનલ રેવા જ ન દીધી હોય. આમ જોવો ને તો ખબર પડી જાય કે આ ભભૂતિ લગાવીને સાધુ મહારાજ જેવી થઈને બેઠી છે ને, ભૂત જેવી. કારણ કે તાજી તાજી ડાઈ કરી હોય એટલે કાળા ભમ્મર વાળ લાગતા હોય અને સરસ મજાનો ચૂનો લગાડેલો હોય એટલે આમ જગારા મારતો હોય, એમાં આ બધા લાઈટો પાછા ફેંકે વિડીયો વાળા, એટલે એટલું શાઇન મારે ચમકે ને ફાઉન્ડેશન દેખાય રીતસરનું. કારણ કે ઓલી એ પીછું હરખું માર્યું ન હોય એટલે ફાઉન્ડેશન ક્યાંક ક્યાંક રહી ગયું હોય. અને અમુક અમુક તો હરખ રહી જતો હોય બ્લશર કરાવે કે ગાલ ગુલાબી લાગે, એટલે વરરાજાની માય અછાની નો દેખાઈ આવે કે આ વરરાજાની માં હોવી જોઈએ. હેરસ્ટાઈલ પાછી લીધી હોય. પેલા તો કન્યાઓ તૈયાર થતી, હવે વરરાજાઓની માયું તૈયાર એવી થાય. અને ઓલા તો એવા ઢીંગલા જેવા કરી નાખે કે આપણને એમ થાય કે લે તમારા લગ્ન છે? ના ના, છોકરાના છે. અરે લાલા, મારા મારા મનને કંઈક તો મારો હરખ પૂરો કરવા દે. ભગવાને હળવેકથી કીધું, માં આગળ હરખ પૂરા કરવાનો ઘણો અવસર પ્રાપ્ત થશે, આ ક્યાં છેલ્લી વારનું છે. ઝટ પોખીને ઘરમાં લે, આ બધા જોવે છે, શરમ આવે છે. દેવકીએ કહ્યું નહીં, એમ નહીં.
રૂકમિણીને બીજા મહેલની અંદર બીજાને ત્યાં ઉતારો આપ્યો, મારે ધામધૂમથી તારા લગ્ન કરવા છે. રૂકમિણીને અલગ મહેલ આપ્યો અને ભગવાનની જાન જોડી અને ધામધૂમથી દેવકી વસુદેવ યાદવ પરિવારે ભેગા મળી અને દેવ રૂકમિણી અને કૃષ્ણના ધામધૂમથી વિવાહ કર્યા. માધવપુરનો માંડવો જદુકુળની જાન હાંજે કરશું. કથા અત્યારે લીધી, પણ એ કૃષ્ણ રૂકમિણીનો વિવાહનો એ જે ઉત્સવ છે, એ પૂજન વિધિ છે, એ સાંજે કથા પૂરી કરીને આપણે અહીંયા કરવાના. કાલે જેમ ગોવર્ધન કર્યું હતું એવી જ રીતે. પણ ધામધૂમથી ભગવાનના વિવાહ થયા. ભૂદેવે બૂમ પાડી, હાથ ગરણું કરવા પધારો. તે બધા આવ્યા. આવી આવી અને કૃષ્ણના હાથમાં ભેટ આપી. ભગવાન કે મને નો હોય, આ બધું મારું જ છે, તમે મારા છો, મને હું ભેટ આપવાની હોય? કયું પ્રસંગે ગયા હોય તો ભેટ તો આપવી પડે ને. કયું ભગવાન કીધું કઈ જરૂર નથી, પણ એક કામ કરો, મને આપવાની જરૂર નથી, આ જે છે એ બધું મારું જ છે, પણ આને છે ને પહેરા કપડે ઉપાડીને આવ્યો છું, એટલે આની પાસે કઈ નથી, તમારે એને જે આપવું એ આપો. અને આખા યાદવ પરિવારે રૂકમિણીજીને એટલી બધી ભેટો આપી, એવા શણગાર્યા, ખૂબ ભેટો આપીને બધાએ ખૂબ આનંદ કર્યો. ભગવાનના ધામધૂમથી વિવાહ સંપન્ન થયા. આ ભગવાનના પહેલા વિવાહ. દિવ્ય ભગવાનના વિવાહના ચરિત્રનું આપણે દર્શન કર્યું. આગળના જે કંઈ પણ વિવાહો છે એની ચર્ચા બરાબર બપોરે ત્રણ વાગે ફરીથી આ કથાની અંદર પ્રવેશ કરીશું અને ભગવાનના અન્ય વિવાહોની ચર્ચા અને એ બધી કથાઓ આપણે બપોરે ત્રણ થી છ ના સમયની અંદર કરીશું. અત્યારની કથાને વિરામ આપીએ બે મિનિટ માટે હરિનામ સંકીર્તન. હે રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા,
હે રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા,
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 રાધા રાધા કૃષ્ણ રાધા
હે રાધા રાધા કૃષ્ણ રાધા,
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા,
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ રાધા,
રાધા રાધા કૃષ્ણ રાધા.
રાધા રાધા કૃષ્ણ રાધા.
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 શ્રી દ્વારિકાધીશ કી, ભાગવત ભગવાન સદગુરુ ભગવાન ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
દેશ કી જય. કી જય. કી જય.